સુરત ખાતે ઇન્ફિનિટી ત્રણનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે ઇન્ફિનિટી ત્રણમાં કાર્બન અને પર્યાવરણને જે નુકસાન થવાનું છે તેના ભાગરૂપે ઇન્ફિનિટી ત્રણ એક્ઝિબિશન પહેલા સંસ્થા દ્વારા પર્યાવરણ બચાવવા માટે એક હજાર વૃક્ષો રોપવાનો સંકલ્પ સાથે સુરત મહાનગરપાલિકાના સરથાણા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ સંસ્થાના પ્રમુખે જણાવ્યું હતું કે આ ભવિષ્યની પેઢી માટે ખૂબ આવકારદાયક છે અને એક એનજીઓ જે વૃક્ષનું જતન કરે છે તેને આ એક હજાર વૃક્ષના રોપા ઉછેરવાની જવાબદારી આપી.
હું interior designer Rupesh Kapadia, immediate past chairman of Indian Institute of Interior Designer. અને અમે જે આ એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છે બિલ્ડિંગ મટીરિયલનું, ગુજરાત લાર્જેસ્ટ એક્ઝિબિશન છે, જે છ, સાત અને આઠ ડિસેમ્બરે સુરત સરથા સરસાણા ખાતે થઈ રહ્યું છે. એના માટે અમે આ વખતે અમે એક્ઝિબિશન આખો એવી રીતે પ્લાન કરીએ છીએ, ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટ. સો ઘણાને આ શબ્દ નવા લાગ્યા હશે કે ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટ શું છે. It just for environment friendly. અને અત્યારે જે તમે ગ્રીન બિલ્ડિંગ્સ ને એનું જે છે, તો અમે દરેકે દરેક વસ્તુ, નાની નાની વસ્તુની આમાં કાળજી રાખી છે. સપોઝ ત્યાં પાણીની બોટલ યુઝ થશે તો એ પ્લાસ્ટિક બોટલ નહીં કરીશું. ત્યાં જે અમારા ગેસ્ટ આવશે એના માટે બસની વ્યવસ્થા કે કાર પુલિંગ કે ઈવી કાર કરીશું. અને એ જ એ પાથવેને ફોલો કરવા માટે આજે અમે અહીંયા ટ્રી પ્લાન્ટેશન માટે ભેગા થયા છે. અમે લગભગ હજાર ટ્રી પ્લાન્ટ કરીશું. અમારી સંસ્થા Indian Institute of Interior Designer અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્કિટેક્ટ, જેમાં એક્ઝિબિશનમાં અમારા કન્વેનર છે દીપક સહેજવાની, આવો ને દીપકભાઈ, અને હું કો કન્વીનર છું રૂપેશ કાપડિયા, his architect Deepak Sehjwani. સો આ આઈડિયા આખો એમનો જ હતો અને એમણે જ ઇનિશિયેટિવ લીધું કે નહીં, આ વખતે આપણે સુરત માટે કંઈક કરવું છે, એટલે સુરતના એન્વાયરમેન્ટ માટે કંઈક સારું કરવું છે. So that's why we planned.
हाँ, तो यहाँ पर हम सरथाना नेचर पार्क में एक हज़ार ट्रीज प्लांट करने वाले हैं। बेसिकली ऐसा है कि हम इतना सारा जो काम करते हैं, उसमें एनवायरनमेंट के लिए बहुत सारी ऐसी चीज़ें हैं जो अच्छी नहीं हैं, तो उसको हम लोग कार्बन फुटप्रिंट कहते हैं। तो जो हम इवेंट करने वाले हैं, वो सूरत का सबसे बड़ा एग्जीबिशन है और उसमें लगभग पाँच सौ metric ton of carbon dioxide generate होगा। तो उसको बैलेंस करने के लिए हम लोगों ने ये डिसाइड किया है कि हम एक हज़ार पेड़ यहाँ पर आज हम प्लांट करेंगे और ये एक ऐसी चीज़ है जो हम कंटिन्यूसली करने वाले हैं। ये वन ऑफ चीज़ नहीं है, ये हम कंटिन्यूसली करते रहेंगे ताकि हम जितना हम जो नेचर से हम ले ले रहे हैं, उतना ही हम उनको वापस कर सकें।
હું આર્કિટેક્ટ વિજય ચૌહાણ છું અને આઈઆઈએ સુરત સેન્ટરનો અત્યારનો ચેરમેન છું. અમારી સંસ્થા આઈઆઈઆઈડી સાથે છેલ્લા પચીસ વર્ષથી કામ કરે છે અને અમે આ ઇન્ફિનિટી કરીને એક બિલ્ડિંગ મટીરિયલ અને આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ પ્રોડક્ટનું એક્ઝિબિશન કરીએ છીએ.
અહીંયા સરથાણા નેચરલ પાર્કમાં શું આજે કાર્યક્રમ રાખવો અને આનો ઉદ્દેશ્ય શું અને આ વિચાર કેમ આવ્યો?
આ જે આજની ઇવેન્ટ છે તેનો ઉદ્દેશ એ છે કે અમે જ્યારે પણ આ એક્ઝિબિશન કરીએ છીએ અથવા કોઈ પણ પ્રકારના એક્ઝિબિશન ત્યારે થાય છે ત્યારે ઘણું બધું કાર્બન જનરેટ થાય છે અને આ વખતે અમે ફર્સ્ટ ટાઈમ એવું ઇનિશિયેટિવ લીધેલું છે કે જે કંઈ પણ કાર્બન જનરેટ થાય છે એને ન્યુટ્રલાઇઝ અને બેલેન્સ કરવા માટે થઈ અને આપણે વૃક્ષારોપણ કરશું. એટલે અમે કાર્બન પછી જનરેટ કરવાના છે, પરંતુ એની એને બેલેન્સ કરવા માટેની તૈયારી પહેલાં કરી દીધેલી છે. એટલે સુરત વન કરીને એક સંસ્થા છે જે અહીંયા સરથાણા સરથાણા ખાતે એમના આખું જંગલ ઊભું કરી રહ્યા છે અને એ જંગલમાં અમે અમારો એક હજાર ટ્રી રોપી અને ફાળો આપી રહ્યા છે અને એ સંસ્થા એટલું બી ધ્યાન રાખે છે કે બધા ટ્રી પોતે ગ્રો થાય ત્યાં સુધીની જવાબદારી લે છે.
વિજયભાઈ, કઈ દિવસે તમારું એક્ઝિબિશન છે?
અમારું એક્ઝિબિશન છે છ, સાત અને આઠ ડિસેમ્બરના રોજ અને હું ફરીથી કહું છું કે આ એક્ઝિબિશન જે છે તે ગુજરાતનું સૌથી મોટામાં મોટું એક્ઝિબિશન છે. તમે જરૂરથી એમાં પધારશો. ઇવન આ વખતના અમારા જે સ્ટોલ્સ છે તે પણ અમે બધા જ ગ્રીન પ્રોડક્ટ એટલે સસ્ટેનેબિલિટી તરફ ધ્યાન રાખી અને બનાવવા માટે બધાને ઇન્સ્ટ્રક્શન્સ આપેલા છે.
અ, મારું નામ આર્કિટેક્ટ સોહેલ મંસૂર છે અને હું ટ્રિપલ આઈડી એટલે Indian Institute of Interior Designer Surat Regional ચેપ્ટરનો chairman છું.
આજે સરથાણા નેચર પાર્કમાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે સરથાણા નેચર પાર્કમાં અમે ટ્રી પ્લાન્ટેશન કરવાના છીએ અને અમે અમારું જે એક્ઝિબિશન છે સરથાણામાં, એમાં જે પણ એનર્જી એફિશિયન્સી એટલે ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટ્સના મનહતે આપણે ટ્રી પ્લાન્ટેશન એક હજાર ઝાડ અમે ઉગાડવાના છે. એટલે અમે ત્યાં કંઈ પણ જે એક્ઝિબિશનમાં જે થાય એને લીધે જે પોલ્યુશન થશે એને બેલેન્સ કરવા માટે અમે અહીંયા ટ્રી પ્લાન્ટેશન કરશું.